તમે મને કસરત કરાવવા આવશો ને હાલી.
તો અત્યારે છે ને બહુ મોટું બધું એવું નુકસાન થઈ ગયું છે. ખાલી હું તમને આગળ દેખાડું. આવી રીતનું છે ભાઈ પાણી બધું ભરેલું.
પાણીનું કરવા મળ્યા હવે ટાંકા.
હા જો ભાઈ આવડા આવડાને બધાને હે ને એવું કંઈ આવતું નહીં ભાઈ.
હું તો પાણીનું પડી છે.
પાણી નથી કરતી હો ભાઈ, હું તો ધોડી ધોડીને થાકી ગયા અમે તો.
નુકસાન આવડા બધાને છે ને નુકસાન છું ને દાંત કાઢે બધા. તને કેમ લાગે તો?
કાંઈ દાંત નહીં કાઢતા હો તમે તો હતા નહીં.
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા મજામાં? આપણે મજામાં છીએ. અત્યારે છે ને સવાર સવારમાં છે ને કમ્પ્લીટ થઈ ગયા છે ને અમારે છે ને જવું છે અત્યારે આમાં ખેતરમાં. તો જો અમારા મેડમ જે છે ને શર્ટ પહેરે છે, શર્ટ પહેરે છે, એને છે ને ના પાડું ને તો એ ખેતરે આવે છે. ને આ ભાઈ અમારે છે ને અત્યારે રમવા વી ગયેલા હતા કા?
આપણે ગામમાં જવાનું.
હા જવાનું હે ભાઈ. હા ને છે ને તમારે બધાને ભાઈ કોમેન્ટો બહુ આવે છે કે તમે ખેતરમાં કામ કરાવો. હા કોમેન્ટો કરી દેજો.
ગમે તું કરી દે.
હા ને ખેતરમાં જવાની બધા છે ને ના પાડે છે, પણ છે ને હું એને ચોખ્ખી જ ના પાડી છે કે તારે છે ને ખેતરનું કંઈ કામ કરવાનું નહીં, ત્યારથી અહીંયા ઘેરે જેટલું કામ થાય એટલું જ કામ કરવાનું. તો એ છે ને એકલી ઘેરે રહે નહીં, એટલા માટે છે ને એને હારે આવે છે. કંઈ કામ કરવાનું ન હોય પણ તોય છે કે એ કામ કરવા મળે. હું હકર હું છે ને ચોખ્ખી એને ના જ પાડું છું, કાંઈ તારે કામ કરવાનું જ નહીં તોય આવે. તો તારે ઘેરે રહીને જો જમરૂક તોડીને આવી, ફેરવેલું હતું કે તોડીને આવી?
ઘેરે પડી ગયેલું હતું તે લેતી આવી.
હમ હમ કારણ કે દાદા છે ને કોઈ જમરૂક ખાતું નહીં એટલે પડી જાય. હકરે એને હકર હું નાક નાત પાડું છું હા તોય આવે હે. રોજ જો આમ દેખાતા હોય જો છે ખાલી ખેતર હોય ને એમાં રોજ હોય જ તે. ને ભાઈ છે ને કાઢતા જો આગળ ઠેકી જાય છે. જો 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 ઠેકી ગયું. એને જેવું તેવું હોય ને એ ઠેકતા બહાર જ ન લાગે. આ ભાઈ અમારા ગામમાં જેટલા હતા આવી ગયા છે. Family તો આપણે છે ને ખેતરમાં આવી જશે ને ખેતરમાં છે ને આપણે છે ને આ ખેતર બાકી હતું ને લણવાનું, અહીં બધા છે ને લણે છે. જો અહીં જો આ લણે છે, અને ના પડી ને તોય લણે કા.
ઘણું પડે.
હમ જો આ બધું છે ને એટલામાં છે ને ટુકડા ટુકડા છે તો લણી નાખી તો હારો છે ને આની ભેગી નીકળી જાય, નગર પાસે ફૂકાય નહીં, એટલા માટે છે ને લણવાની. હે કેવાય?
હા
હા એ તો એમ હોય. શું કહો બાપા? સાર વાઢી લેવાની છે. હવે છે ને વાઢવાનું ચાલુ કરી દેવાનું છે અને લણવાનું ચાલુ કરી દેવાનું છે, કારણ કે ડુંડા છે ને આજમાં પોળા કર્યા નથી, ખાલી ઢેગલા ખોલ્યા છે. બાકી જો અહીં ઢેગલો પીડ્યો છે, પણ અત્યારે છે ને વાદળા રેકો છે ને એટલે છે ને પોળા ને કર્યા. અગર પાછો વરસાદ આવે ને તો નીકળ્યા ભેગા કરવામાં જ રહ્યું ને વરસાદ આવી જાય ખબર નહીં પડે. તો આ છે ને લણી નાખી Family. તો આમાં છે ને સારી વાઢવાની હતી ને બધી વાઢી નાખી છે ને લણી પણ નાખ્યું છે. ને અત્યારે છે ને મસ્ત મસ્ત છે ને ભાઈ ગુલ્ફી આવી છે અહીં ખેતરમાં. કાં જલું? તો જલુભાઈ તો અમારે ખાવા મીડ્યા છે. તો અત્યારે છે ને ગરમી ફૂલે ફૂલ થાય છે તો ગુલ્ફી છે ને બહુ વાલી લાગે, કારણ કે જરીક ટાઢું થાય એમ લાગે આપણને. તો છે ને ગુલ્ફી ખાઈ લે. ફેમિલી તો એક વાડીનું કામ છે ને પતી ગયું છે ને આપણે છે ને બીજી વાડીમાં આવી જશે, કારણ કે આ વાડીમાં છે ને બાજરી વાટવાની છે. તો અહીં મારા પપ્પા વાટે છે ને ઓલા બધા છે ને હાલ આવે છે. તો આમાં છે ને વઢાઈ જાય કે તો છે ને કપાસ છે ને ખુલ્લો થઈ જાય, તો કપાસ છે ને સારો થઈ જાય મતલબમાં. એટલે છે ને ઘાઈ ઘામાં વાઢી નાખવી છે. બાકી સાયર તો છે ને વરસાદ આવશે તો પલશે જ તી, કારણ કે નીરવા રેકી તો રહે નહીં, પણ તોય ત્યાં કપા હાટું છે ને ખુલ્લું કરવો પડે તો સારો થતો થાય છે. એક એક હાર છે ને નીકળી ગઈ છે ને હવે છે ને જવું છે ખાવા. એક એક હાર કાઢીને તો પલ્લી ગયા છે. ને આમ જો ભાઈ કપા કેમ થઈ ગયો ખુલ્લો, મસ્તીનો કપા થઈ ગયો. કારણ કે આખામાં ખુલ્લો થઈ જાય ને એટલે મસ્તીનો થઈ જાય. એટલે એક એક હારે જ કાઢી દો, એટલું લેવાય નથી. ને મારા બાબા મને હે હા ડુંડા લેવા પડે, કારણ કે હલ્લો ભંગ ભમવાનો હોય. બેનનો માળો હતો પણ બચ્ચા ઉજરી ગયા છે. માળો રહી ગયો, બસ આવી ગયા, ઉડી ગયા. Family તો જમવામાં બની જશે મરચા ગરમે ગરમ. ના જો ભાઈ બટેટાનું બનાવેલું છે આને કા સંભારો બનાવ્યો હે. હા ના જો ભાઈ ભીંડાની કઢી છે ને મારા બાને હાટું છે ને કોરું શાક લીધેલું છે, જમવા માંડ્યા મારા બા. તો અત્યારે છે ને આપણે જમી લઈએ ભાઈ. Family તો મસ્ત મજાનું છે ને જમી લીધું છે અને અત્યારે છે ને જવું છે અમારે ગામમાં, કારણ કે મારે ને મારા બાને છે ને જવું છે ગામમાં, કારણ કે મારા બાએ છે ને લીધા છે કાગળિયા, તો કાગળિયા કરાવવા જવાના કાબા.
હા ભાઈ,
હા એમ થોડુંક છે ને કાગળિયા કરાવવાના છે. એમાં છે ને મારા બાના આધાર કાર્ડ છે ને, એમાં આધાર કાર્ડમાં છે ને મારો નંબર જોઈન્ટ છે, એટલે મારે જવું પડશે. તો અમે છે ને ગામમાં જઈ ત્યાં છે ને ઘેર જવાનું. Family કાગળિયાનું કામ કરાવવા ગયા, એ કામ તો શું નહીં તો પાછા વાઢવા આવી ગયા કાબા.
હવે ભાઈ ગરમી થાય બહુ, વાટવા આવ્યા પણ
હા ત્યાં છોડવા રેખે વાઢી નાખજો.
એ માથે નહીં એ રાખવા.
કેમ એ વાઢી નાખજો. એમ જો ભાઈ હું તમને એક વસ્તુ દેખાડું, ભીંડો કેમ હિંગો જોવો, આ એલી હિંગ છે, આ ત્યાં અહીંયા લગન જો ત્રણ હિંગુ છે. હજી છે ને આમાં તોડી લીધેલી છે ને જો આવે આવી હિંગુ છે ભીંડાની. Family તમે બધે છે ને વાટતા ને જો એટલું બધું વઢાણું છે ને અહીંયા છે ને દસ ઓળી થઈ ગઈ છે. ને છે ને ભાઈ ઇન્ટર પાડી દીધું છે છાપ પાણી પીવાનું, કારણ કે અત્યારે છે ને હવે ટેમ થઈ ગયો છે ભેહું દોવાનો ને એનો બધો. ને અત્યારે છે ને ડુંડા ખુલ્લા કર્યા છે તો ડુંડાને એવું બધું ઢાંકવાનું છે. તો હવે છે ને આ દસ વળું છે ને એ કાલમાં વાઢી લઈશું, આજમાં હવે કાંઈ નહીં થાય. તો અત્યારે છે ને ઘેરે જવું છે. આ છે ને ઢગલો છે, એ ઢગલો છે ને આજમાં પોળો તો કર્યો જ નહોતો, આમનામ નામનામ જ હતો, પણ અત્યારે છે ને આને ઢાંકી દઈ, તાલપત્રી ઢાંકશું, કાગળ ને એવું કંઈ ઢાંકવું નથી, કારણ કે વરસાદ આવશે તો રાતે ગમે તેવો આવે તેવો ઢાંકી દઈશું મતલબમાં. તો આ છે ને આ પોળો જ નહોતો કર્યો, એમને એમને જ રહેવા દીધેલો હતો. તો આને છે ને માથે ઓલું નાખી દઈએ એટલે કંઈ ફાટે બાટે નહીં, આ નણી હોય કે એનાથી. તો આવી રીતે ઢાંકવાનું છે. તો તાલપત્રી આગળ છે ને ફટાફટ છે ને ઢાંકી દઈએ. તો ભાઈ છે ને કપલેટ ઢાંકી દીધા છે મસ્ત. તો હવે છે ને આને બીજું કંઈ કરવાનું છે નહીં. લહણ ફોલાવવાનું કા?
હા
હા કેમ
આજ તમે મને કસરત કરાવવા આવશો ને હાલી?
કેમ કસરત કરવી પડે? હે
હમ હાલવું પડે.
ત્યાં જવાનું?
ગદીબેનના ઘરે હાલીને જવાનું વી આવવાનું.
વાહ વાહ. હવે છે ને એને કસરત કરવી, કારણ કે બે ત્રણ વાર એવું શું કે પેટમાં દુઃખ આવ્યું કે એટલે. હે પહેલાં નહોતી ખબર પડતી
નહીં
નહીં. અહીં ભાઈ છે ને આ લાટ બધું લહણ ફોલ નાખ્યું હતું.
તો ભેળવવાનું ન હોય.
એટલું બધું શું કરવું? હે શું ભેળવાનું?
લહણ
લહણ ભેળવાનું હેમાં?
મરચાં.
ઠીક, મરચાં ભેળવાની છે. મને શું કંઈક બીજા ભેળવાનું, મરચામાં જ ભેળવાનું છે ને, તો વાંધો નહીં.
હમ હમ હમ
તો આ તો છે ને ભાઈ અહીં દાંતડું લીધું છે, મારે જવું છે થોડાક ડોડા વાટવા, ભેહું હાટું. તો છે ને ડોડા વાટી આવું. તારે નહીં?
નહીં વો, અમે બેઠા બેઠા નેવરા બેઠા અહીંયા.
હે નહીં નહીં, તમે નેવીરા થોડા બેઠા, લાટ બધું કામ કરો કા?
મારી જેટલું કામ તમે નહીં કરતા.
હા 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 હા. Family એટલા છે ને ડોડા વાઢ્યા છે, એટલા તો થઈ જશે લાટ બધા, કારણ કે કાલ પછી છે ને પચ્છા વાટી જવાના. તો ધરાઈ જાય જો, અત્યારે હિંગડા ઉડાડે. Family તો વાડીમાં છે ને આપણે ડોડા વાટવા ગયા ને તો ડોડો છે ને મસ્ત મસ્ત છે ને હેકી હેતે નાખ્યો. કઈ હેકો તે હેકો હે ને અત્યારે તો એ ઝપટ બોલાવે માંડી ડોડાની. પછી આમ ડોડા પાછી બહુ ખાતી ને હો.
હજી તો આજ ખાવ એટલો એવો છે દોઢ.
હા, પછી પાછું રાતનું પેટમાં દુખશે ખબર હે ને? હે
તે પણ મેં કા લાટ ખાધા યાર, થોડાક દાણા.
હા, એટલે લાટ ખાતી નહીં હતી. આમ જો ભાઈ આપણે છે ને એક ડોડો ખાઈ ને આ બીજો ડોડો લઈ લીધો છે ને ભાઈ આમાં છે ને પારવા પારવા દાણા સીડેલા છે. ને બીજા નંબરની અંદર કે આપણે છે ને અત્યારે ડોડા બધા છે ને પાકી ગયા છે, એટલે છે ને બફાઈ એવા ડોડા રહ્યા નથી, એટલે હેકી હેકીને ખાવા પડે. હેકેલો હોય ને તો મજા આવે ખાવાની, કારણ કે બફાઈ એવા તો છે નહીં, બાફામાં છે ને પછી ન જામે. નહીં તો જલુભાઈ આગળ છે ને કંઈક ખોળવા ગયા ને તો ભડાકો બોલાવી દે. આમ તો તમને આંગળા દેખાતા છે.
એનું શું ખોવાય ગયું?
તું જલું આમ ડોડા ખા હે? એ આગળ શેટી જો કે બા શેટી અહીંયા કાસમાં છે, તે કાસનું બારણું વાગ્યું ને ભડાક બોલી ગયું.
હે હા હે તાકડે
વાગી ગયો ને જલું? એને વાગી ગયું ભાઈ.
જોઈને નજર રખાય બેટા.
એ આગળ છે ને ગાંગરતા એ એ કરતા. તો આપણે છે ને મસ્ત મસ્ત ડોડો ખાઈ. બડી તમારે ડોડો ખાવો કે ખાવા હે તે મીડા ઝપટ બોલાવી દે ભાઈ.
ખાવાય મળી.
ડોડા છે ને હું વાટવા ગયો ને આવડે બધા હેકી નાખ્યા.
તો બહુ ભાવે.
Family તો મસ્ત મસ્ત છે ને જમી લીધું છે. અત્યારે છે ને આ પાછા કાગળિયા લઈને ગામમાં જાઉં છું. જો આખલે થઈ જાય તો મેળ આવી જાય, બાકી જવું પડશે અકર મોવા. એટલે છે ને આ કાગળિયા લઈને એ ભાઈ કીધું સાંજે આવજો એમ, તો છે ને અત્યારે આટો મારી આવું, થાય એમ હોય તો કરતા આવશું, નકર તો પછી મોવા જવું પડશે. તારે આવું
મમ્મી જા, અમારે તો છે ને બે નહીં.
જીનવી?
હમ
વાહ વાહ. અત્યારે તારે આવું?
મારે ગાડીમાં નહીં આવવું, મારે હાલીને જવું.
અત્યારે છે ને ભાઈ એને ત્યાં ગાડીમાં છે ને લઈ જવાય એમ છે નહીં કાં
મારે આવવું ને ગાડીમાં.
એને છે ને રોદા વધારે લાગે, એને છે ને બહુ રોદા લાગે. Family તો હું ચલો તો ગામમાં કાગળિયા કરાવવા હેરખા ને અહીંયા છે ને તા કાગળિયા કરાવવાની પ્રોસેસ ચાલુ હતી ને ત્યાં વરસાદ થઈ ગયો ચાલુ. તો અત્યારે છે ને બહુ મોટું બધું એવું નુકસાન થઈ ગયું છે. ખાલી હું તમને આગળ દેખાડું કેવું નુકસાન છું. ડાયરેક્ટ છે ને પલતો પલતો હું ડાયરેક્ટ નાલે વી આવ્યો ને ડાયરેક્ટ આપણે તારવાળી વાડી છે ને એ નાહી ગયો. તો ના છે ને ડુંડાની હેઠે છે ને નેવા પડે, તો નેવાનું પાણી છે ને ડુંડાની હેઠે જતું હું તો ના ગયો, ના હરખું કર્યું ને અહીંયા તો હાલત કેવી થઈ ગઈ હું બતાવું તમને. અહીંયા જો બધું છે ને પાણી ભરાઈ ગયું. આ ડુંડા છે ને આમ જો આ અહીંયા ડુંડા છે ને અહીંયા પાણી ભર્યું. આવી રીતનું છે ભાઈ પાણી બધું ભરેલું. તો આનું કંઈ નક્કી નહીં, આ કેટલું પડેલું હોય ને એનું કંઈ નક્કી નહીં. આમાં બધું કાગળ ને એવું બધું તો ઢાંકી દીધેલું છે, પણ આમાં છે ને બધું પાણી ભર્યું છે. તો આવી રીતનું બધું પાણી ભર્યું છે. આ તો આ કાગળને એવું ઢાંકેલું છે ને અહીંયા તો બધે ખાડા ભર્યા ને તો અંદર પાણી કેટલું ઉતર્યું હોય ને એ કંઈ ખબર નથી, કારણ કે છે ને આ ઢેગલો છે ને આવડા બધા છે ને ભાઈ બોલ બધો લાંબો કરી નાખ્યો એટલે બધા એ નહીં, એટલે અમે હતી, કારણ કે અમને એમ હતો એટલું બધું આવશે નહીં, પણ આમાં છે ને બધું પાણી આવી ગયું, કારણ કે હેઠે પાછું તાલપત્ર ઢેકલું છે, પણ તો એ તાલપત્ર કેટલું પાણી સહન કરી શકે. બાકી તો છે ને આ વેણ પહેરે ને ડાયરેક્ટ કવામાં પાણી વીયું જાય છે ને ઓલા પાણી તો છે ને ઘણું બધું પાણી જૂલું છે. તો એ બધી છે ને સવારમાં ખબર પડે, સવારમાં ખોળવા પડશે ને ડુંડા છે ને ફેરવવા પડશે. ને અમારા રાજુભાઈ છે ને એ રાજુભાઈ ગયેલા હતા અમારે બેનની ઓલે, તો ભાઈ જો આવ્યા છે અત્યારે, ભાઈ અત્યારે આવ્યા ને હું ઓલા પણ વયો ગયેલો હતો, તો બધું છે ને બહુ બધું નુકસાન થઈ ગયું. હે
અમે તો પાણી પાણીનું કરવા મળ્યા હવે ટાંકા.
હા જો ભાઈ આવડા આવડાને બધાને હે ને એવું કંઈ
હું તો પાણીનું પડી છે.
હું પાણી નહોતી કરતી હો ભાઈ, હું તો ડુંડાની સેવા કરતી હતી.
આવતું નહીં ભાઈ. હા જો આમ જો મારા બા છે આ પાણી ટાંકા ને બાકાને ભરવાઈ રહ્યા, કારણ કે કોક હોય તો આ ડુંડા છે એ ધાબળે ધાબળે છે ને આ ઘર પડ્યા ને એમાં નાખવા મળે, પણ આવડે બધા છે ને કોઈને કઈ ખબર નહીં પડતી.
મેં તો વાંધી ભરી લીધો.
આ ભાઈ જો અત્યારે આવ્યો,
આ ભા તમારા ભાઈ ને કો કોરે કોરે ઊભા.
આ ભાઈ છે ને ઓલા પણ બીજા ગયેલા હતા, ઓલા પણ તો નેવા બધા ભરાઈ ગયું પાણી ભાઈ.
તો જો.
હા જો હું બધું રેડી રેડી કરી નાખ્યું, કારણ કે ના ગયો ને તો ભાઈ પૈસા વરસાદ આવતો હોય તો આમ આડા હાથ રાખી તો થાય, બાકી બીજું કંઈ થાય નહીં, કારણ કે કાગળ ને એવું બધું ઢાંકેલું છે પણ અંદર હેઠળ પાણી ઉતરે તો એના આપણે કાંઈ કરીએ નહીં. તો હવે છે ને સવારમાં ખબર પડે શું શું છે એમ. અત્યારે તો છે ને બહુ બધું નુકસાન થઈ ગયું છે ને ના ડુંડા છે ને બહુ લાટ બધા ડુંડા પીડ્યા ને ના છે ને બગડ્યા છે ને તો અંદાજે તમને હું કહી દઉં ને તો કાંઈ નહીં ને તો બેથી ત્રણ ગુણ બાજરો, એટલે પંદર મણ બાજરો, પંદર મણ જેટલો બાજરો બગડી જાય છે. ને અહીંયા કેટલો બગડે ને એનું કાંઈ ખબર નથી, કારણ કે ના તો મને અંદાજે એટલો લાગે, કારણ કે ત્રણ ગુણ બાજરો ફેલ થઈ ગયો. બા
એ તો જય માતાજી. વરસાદ આવી ગયો ને, જય માતાજી.
તને કેમ લાગ્યું
હું કેમ લાગ્યું?
નુકસાન?
ધોડી ધોડીને થાકી ગયા અમે તો.
આવડા બધાને છે ને નુકસાન છું ને દાંત કાઢે બધા, તને કેમ લાગે?
કાંઈ દાંત ને કાઢતા હો તમે તો હતા નહીં અહીંયા.
તો
અમે ત્રણેય તો ધોડી ધોડીને થાકી
હું છે ને અહીંયા ઘેરે હોત ને તો એટલું બધું થવા ન દેત, પણ હું ઘેરે નહોતો, કારણ કે મારા બા છે ને હું સાંજે જાતો જ નહોતો, તે મારા બા કે ધાની કઈ કે કાગળિયા થઈ જાય ધાની, એના કારણે છે.
સમજો એ બાને નીતાબેન ને ખબર નહોતી વરસાદ આવે. એ હું બહાર નીકળી તો બાય ધોડ્યા, નીતાબેન ધોડ્યા, એ બધા કાગળ લઈને ધોડ્યા કાબા.
હા હા વાહ વાહ વાહ, કાંઈ વાંધો નહીં ભાઈ, તો સવારમાં છે ને ખબર પડશે, કારણ કે સવારમાં તમને બધી માહિતી મળી જાય કેટલું નુકસાન થયું. તો બાકી આજમાં તો આપણીથી કંઈ થાય એમ છે નહીં, ને અત્યારે રાતનો વરસાદ આવશે તો બહુ વધારે નુકસાન થાય છે. ને અત્યારે છે ને બંધ થઈ ગયો છે, તો અત્યારે ન આવે તો બહુ રાતની અંદર ન આવે તો બહુ ઓછો વાંધો આવશે. બાકી આજનો વિડીયો છે ને અહીંયા સુધી, વિડીયો સારો લાગે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.